નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુ તાલુકાના મહેકુબપુરાની ઇકો ગાડીને ડભોડા પીક અપ જીપની ટક્કર થતાં મામલો બિચક્યો. ઘટના સ્થળેથી થોડે નજીક ફરી સામાન્ય બોલાચાલીમાં મામલો ઉગ્ર બન્યો અને એક યુવાનને ઈજા પહોંચી હતી. ડભોડાના ઈજાગ્રસ્ત યુવકને વડનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયો, જેની ફરિયાદ આધારે મહેકુબપુરાના ચાર વ્યક્તિઓ પર ફરીયાદ નોંધાવી. મહેસાણા જિલ્લા પોલીસ વડાએ તાત્કાલિક ચુસ્ત બંદોબસ્ત માટે એલસીબી સહિત એસઓજી અને સ્થાનિક પોલીસને કામે લગાડી. મલેકપુર ખેરાલુની ઘટના બાદ ડભોડા મહેકુબપુરાની ઘટનાથી લોકોમાં ભયનો માહોલ. મહેકુબપુરાના ચાર વ્યક્તિઓને સ્થાનિક આગેવાનોએ બાજી સંભાળી પોલીસ મથકમાં રજૂ કર્યા. ખેરાલુ પીઆઈ પીડી દરજીએ કાયદાકીય કાર્યવાહી કરી કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરી હતી. ડભોડા ખાતે ખાનગી મીટિંગ કર્યાની ચર્ચા. હાઈવે પર વાહનો અટકાવવાની ઘટનાઓ પોલીસની હાજરી જોવા મળી. મહેકુબપુરા સ્ટેશન નજીક ઓટો કન્સલ્ટની ઓફિસ પર પોલીસની હાજરીમાં પથ્થરમારોની ઘટના બનતા સોશિયલ મીડિયા પર વાયરલ થયા. બંને પક્ષે સ્થાનિક આગેવાનો સમાધાનના પ્રયાસ હાથ ધરાયા. અહેવાલ ભુપતસિહ ચૌહાણ, સતલાસણા.